દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2047 સુધી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું આહવાન કર્યું છે. વડાપ્રધાન મોદી ગુજરાતના મુખ્યપ્રધાન બન્યા ત્યારથી જ આજ સુધી 24 વર્ષો દરમિયાન ગરીબો, વંચિતોના કલ્યાણ માટે અનેકવિધ યોજનાઓ બની છે. ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને વહીવટીતંત્ર દ્વારા યોજનાઓનો લાભ છેવાડાના લોકો સુધી પહોંચ્યો છે અને ક્યાંક ત્રુટિ કે અધુરાશ રહી ગઈ હોય તો તે સહિયારા પ્રયાસોથી દૂર થાય તે અભિગમ સાથે રાષ્ટ્ર પ્રથમને જીવન મંત્ર બનાવી દરેક જનપ્રતિનિધિ અને વહીવટીતંત્રના અધિકારી કર્મચારીઓ સેવારત થાય તો ભારત અચૂક વિકસિત રાષ્ટ્ર બનશે તેવી લાગણી આજે કચ્છ જિલ્લા સેવા સદન ખાતે સેવા સપ્તાહની ઉજવણીના પ્રારંભે ભારત વિકાસ પ્રતિજ્ઞા સમારોહ પ્રસંગે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે વ્યક્ત કરી હતી. મંગળવારે ભુજના જિલ્લા સેવા સદન ખાતે ભારત વિકાસની પ્રતિજ્ઞા લેવા સાથે સેવા સપ્તાહની ઉજવણીનો પ્રારંભ કરાયો હતો, જેમાં જનપ્રતિનિધિઓ ઉપરાંત વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓએ રાષ્ટ્ર માટે સમર્પિત રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે 7 ઓક્ટોબર 2001ના વડાપ્રધાન મોદીએ ગુજરાતના 14મા મુખ્યપ્રધાન તરીકે કાર્યભાર સંભાળ્યો હતો. છેલ્લા 11 વર્ષથી તેઓ દેશનું સુકાન સંભાળી રહ્યા છે. દેશની આઝાદીના 100 વર્ષ થાય ત્યારે 2047માં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા આહવાન કર્યું છે. ત્યારે સેવા અને રાષ્ટ્રપ્રેમના અભિગમ સાથે સૌ સહિયારા પ્રયાસો કરે અને માત્ર સેવા સપ્તાહ સુધી જ નહીં, વર્ષભર લોકાભિમુખ કાર્યો થાય તેવો અનુરોધ કર્યો હતો. જિલ્લા કલેક્ટર આનંદ પટેલે સેવા સપ્તાહની વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સાથે જિલ્લા વહીવટી તંત્રના વિવિધ વિભાગો દ્વારા સપ્તાહ દરમિયાન યુવાલક્ષી, કૃષિલક્ષી, રોજગારલક્ષી અને કુપોષણ નિવારણના વિવિધ કાર્યક્રમો યોજાશે. આ ઉપરાંત વિવિધ હરીફાઈઓના આયોજનો થકી લોકોની સહભાગિતા પણ સુનિશ્ચિત કરવામાં આવશે. આજે સેવા સપ્તાહના પ્રારંભે ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની પ્રતિજ્ઞા લેવામાં આવી છે. વિકસિત રાષ્ટ્ર માટે સૌ પોતાનું યોગદાન આપે તેવો અનુરોધ તેમણે કર્યો હતો. આ પ્રસંગે કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ, પ્રાંત અધિકારી, વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા.
તારીખ 7 ઓક્ટોબરથી રાજ્યભરમાં વિકાસ સપ્તાહનું આયોજન કરવામાં આવેલું છે. આ વિકાસ સપ્તાહના ઉજવણી દરમિયાન જુદા જુદા વિભાગો દ્વારા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં મુખ્યત્વે યુવાલક્ષી કાર્યક્રમો, કૃષિલક્ષી કાર્યક્રમો, રોજગારલક્ષી કાર્યક્રમો, કુપોષણને ધ્યાને રાખીને પોષણલક્ષી બાબતોનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. આમાં ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવનાર છે. રોજગાર મેળાનું આયોજન પણ આયોજિત કરવામાં આવનાર છે. કૃષિ મેળા એટલે કે રવિ કૃષિ મેળાઓનું પણ આયોજન આમાં સમાવેશ કરવામાં આવેલ છે. પોષણલક્ષી બાબતોને ધ્યાને લઈ વિવિધ વાનગીઓની સ્પર્ધાઓ અને પોષણલક્ષી જે પણ કાર્યક્રમો કરવાના થાય એના પણ આયોજનો કરવાના થાય છે. એટલે જિલ્લા વહીવટીતંત્ર કચ્છ તરફથી પણ આ બાબતે આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ખૂબ ઉત્સાહપૂર્ણ રીતે જુદા જુદા એરિયાઓને આવરી લઈ અને ખૂબ સારા કાર્યક્રમો થાય અને એમાં લોકોનું ઇન્વોલ્વમેન્ટ પણ થાય એ પ્રકારેનું આયોજન સુનિશ્ચિત કરવામાં આવનાર છે. આજરોજ આજે 7 ઓક્ટોબરથી વિકાસ સપ્તાહની જે શરૂઆત છે એ શપથ સાથે કરવામાં આવેલી છે. એટલે સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના આ જે વર્ષો છે, ગુજરાતના જે અવિરત વિકાસના જે વર્ષો છે, એ વર્ષોને યાદ કરી અને આગામી સમયમાં વિકસિત ભારત 2047 અને વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે જે રોડમેપ છે એ રોડમેપ ઉપર સક્ષમ રીતે આપણે સૌ આગળ વધીએ અને આપણે સૌ નાગરિક તરીકે આપણું યોગદાન એમાં સુનિશ્ચિત કરીએ એ બાબતની પ્રતિજ્ઞાપત્રનું પણ વાંચન કરવામાં આવેલું છે.
જે રીતે ભારતના પ્રધાનમંત્રી અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને 24 વર્ષ ગુજરાતની વહીવટ અને દેશનો વહીવટ 11 વર્ષ થયા, ત્યારે એને જે લીધેલા નિર્ણયો, એને જે કરેલા કામો લોકાભિમુખ, કેટલી યોજનાઓ દ્વારા લોકો સુધી, છેવાડા સુધી, એ ખેત મજૂર હોય, મજૂર હોય, એ નાનો કર્મચારી હોય, એના સુખાકારી માટે એ સોમાનભેર જીવી શકે એ અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. અને જે રીતે સેવા સપ્તાહનું એક આયોજન બન્યું છે, વહીવટીતંત્ર, પ્રજાકીય પ્રતિનિધિઓ સૌ સાથે મળીને આનો થોડીક ચર્ચા થાય, લોકો વચ્ચે જવાય, લોકો જે સરકારી કામકાજ છે, યોજનાઓ છે, ક્યાં ખૂટે છે, ક્યાં ત્રુટી છે, આવું સમજવા માટે અનેક પ્રકારના વિવિધ વિભાગના કાર્યક્રમો જ્યારે અમલમાં છે ત્યારે હું માનું છું ત્યાં સુધી આવા કાર્યક્રમોથી જ્યાં છેવાડાના માણસ શું ઈચ્છે છે, શું થઈ શકે, ક્યાં બદલાવ આવે, આ સરકારનો હંમેશા અભિગમ રહ્યો છે. ત્યારે વહીવટીતંત્ર અને પ્રજાકીય પ્રતિનિધિ ભેગા થઈને આ સેવા સપ્તાહ માટે જે રીતે સરકાર મથી રહી છે, કારણ કે સેવા સપ્તાહ છે એક માધ્યમ, પછી એ સપ્તાહ પછી પણ આ મુહિમ ચાલુ રહે, લોકો સક્રિય થાય, લોકોને લોકાભિહિત માટે, લોકોના સુવિધા માટે સતત કાર્યરત રહે, એ પ્રજાકીય પ્રતિનિધિ હોય કે તંત્ર હોય. જે રીતે નરેન્દ્રભાઈની કલ્પના છે 2047માં વિકસિત ભારત, ત્યારે એની કલ્પના છે કે છેવાડાનો માણસ એ ક્યારે પણ અશક્ત ન હોય, સશક્ત હોય, એ શિક્ષિત હોય, એ સમાનભેર જીવતો હોય અને લગભગ સુવિધાથી સભર પોતાનું જીવન એ ગુજારતો હોય, આવી કલ્પના નરેન્દ્રભાઈ. અને વિકસિત ભારત, ભારત જ્યારે જ મજબૂત બનશે કે એક પણ માણસ વિકાસથી વંચિત ન હોય, એ સ્વમાનભેર જીવતું હોય, આવી નરેન્દ્રભાઈની કલ્પના છે. ત્યારે આજથી, કારણ કે એ 47 તો આવી જશે, પણ એ તમે થોડા દિવસમાં નહીં કરી શકો. ત્યારે નરેન્દ્રભાઈની કલ્પના આજથી જ એ દિશામાં જો સરકાર, પ્રજાકીય પ્રતિનિધિ તંત્ર કામ કરશે તો 2047નું સ્વપ્ન જે નરેન્દ્રભાઈ સેવ્યું છે એ ચોક્કસ સાકાર થશે. અને આવા માધ્યમથી, આપના માધ્યમથી ઘણી વખતે સરકાર શું ઈચ્છે છે, સરકાર શું કરવા માગે છે, શું કર્યું છે, એ આપના માધ્યમ સકારાત્મક અભિગમ રાખીને જો આ માધ્યમથી પ્રચાર અને પ્રસાર થશે તો ચોક્કસ લોકોના હિત માટે જે રીતે યોજનાઓ બને છે એને કોઈ એજન્ટ વગર જે રીતે ડાયરેક્ટ લાભાર્થીઓના ખાતામાં જમા થાય છે, ડાયરેક્ટ લાભાર્થીઓને વહીવટી તંત્ર મળીને એને લાભ પહોંચાડે છે. સરકાર પ્રયત્ન કરે છે કે જે લાભ મળનાર માણસોને પૂરતે પૂરતો એનો લાભ મળવો જોઈએ, વચમાં ક્યાંય એની ખાંચો ના આવવો જોઈએ. આવો જ્યારે અભિગમ ગુજરાત સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ અને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈની આખી ટીમ સરકાર કરી રહી છે, ત્યારે આપણો સૌનો જવાબદારી બને છે કે આપણે પણ એમાં કેટલું યોગદાન આપીને શું આપણાથી જે થઈ શકે એવું કરીએ. કારણ કે આ સહિયારો પ્રયાસ છે, એકલ દોકલનું કોઈ કામ નથી. તો સૌ સાથે મળી એ જ્યાં છે ત્યાં એ પોતાની ફરજ અદા કરે અને ચોક્કસ જે સરકાર વિચારી છે, સરકાર ઈચ્છે છે, તો ચોક્કસ એનું પરિણામ મળશે.